દેવભૂમિ દ્વારકા અને આજુબાજુના જે ગામડાઓ છે દેવભૂમિ દ્વારકાના, એમાં 350થી વધારે ધાર્મિક સ્થળોને પાડી નાખવા માટે સરકારે નોટિસ ફટકારી છે. ત્યારે આજે મેં jamnagarના સાંસદ સભ્યને લેટર લખ્યો છે અને સ્પષ્ટતા કરવા માટે માંગણી કરી છે. મેં jamnagarના સાંસદ સભ્યને કહ્યું છે કે આ વિષય પર તમે અમારી લાગણીથી જોડાયેલા મંદિરો અને દરગાહો સાથે છો કે પછી તમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે છો? આ સવાલ આજે મેં કર્યો છે, કારણ કે આ મંદિરો માત્ર મંદિરો નથી, આ અમારી વિરાસત છે. આ મંદિરો ગામડાઓમાં આવેલા છે. વાછરા દાદાનું જે જુંગીવાડાનું મંદિરની જે નોટિસ આપી છે, આલબાઈ માતાજીના મંદિરની જે નોટિસ આપી છે, 350થી વધારે ધાર્મિક સ્થળો પર જેને નોટિસ આપી છે, એ નોટિસ તાત્કાલિક રદ થવી જોઈએ. જે નોટિસ આપનાર અધિકારી છે એ સસ્પેન્ડ થવો જોઈએ, એમને માફી માંગવી જોઈએ. અને જો Relince કંપનીને તમે લાખો વીઘા જમીન મફતના ભાવે આપી દેતા હોવ છો, તો 1(14 આપણા દેશનું બંધારણ એમ કહે છે કે બધા માટે કાયદો સમાન હોવો જોઈએ. તો પછી આ મંદિરોને પણ કાયદેસર કરવાની જવાબદારી સરકારની છે અને ખાસ કરીને jamnagarના સાંસદ સભ્યની છે. હું jamnagarના સાંસદ સભ્ય પૂનમબેન માડમને ફરી વખત આ વિડીયોના માધ્યમથી કહું છું કે તમે પત્રકાર પરિષદ કરીને ચોખવટ કરો કે તમે આ વિષય પર કોની સાથે છો. આ 350 મંદિરોને જે ડિમોલેશન કરવાની વાત સરકાર કરી રહી છે, ત્યારે મારે સરકારને એ કહેવું છે કે એક કાંકરી તો હલાવીને જુઓ, જો તમારી ગુજરાતની પોલીસ ટૂંકી ન પડી જાય તો દેવભૂમિ દ્વારકાના નાગરિકોને તમે ક્યારેય ન માનતા. તમે શું અમને મુર્દા સમજો છો? તમને સમજણ પડે છે કે અમારી લાગણીઓ આની સાથે જોડાયેલી છે? અમારા બાપ દાદાઓ આ મંદિરોની પૂજા કરી છે, અમને વિરાસતમાં આ મંદિરો આપીને ગયા છે. તમને શરમ આવવી જોઈએ આવી નોટિસો આપવામાં. અને ફરીથી હું કહેવા માંગુ છું કે આ વિષય પર જો નોટિસ પાછી ખેંચી લેવામાં ન આવી, જો આ મંદિરોને કાયદેસર કરી દેવામાં ન આવ્યા, તો એવા ઉગ્ર આંદોલનો દેવભૂમિ દ્વારકાની અંદર થશે, ખંભાળિયાની અંદર થશે કે ગુજરાતની પોલીસ ખરેખર ટૂંકી પડશે. વાત યાદ રાખજો, એ વાત સમજી લેજો. એના માટે આજે લેટર લખ્યો છે. જોઈએ છીએ કે શું થઈ રહ્યું છે. અને હું દેવભૂમિ દ્વારકાના બધા જ નાગરિકોને કહેવા માંગુ છું કે આ વિષય પર કોઈ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈની ઓકાત નથી કે આ મંદિરોને પાડી શકે, કોઈની ઓકાત નથી કે ત્યાં બુલડોઝર આવી શકે. આ મારી જવાબદારી છે. જય sanatan, જય હિન્દ.